નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરના નાઘેડી વિસ્તારમાં આવેલી પોદાર સ્કૂલ નજીકના તળાવમાં ગણેશ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. પિતા અને બે બાળકો તળાવમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું છે. ગણેશ વિસર્જન સમયે પિતા અને બે બાળકો સાથે તળાવ પહોંચ્યા હતા. કોઈપણ કારણોસર ત્રણેય ડૂબતા ત્રણેયના મોત થયા હતા. સ્થાનિક લોકોએ તરત જ પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. પંચક્રોશી બીઆઈ પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડ પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ફાયર બ્રિગેડની ટીમે પિતા અને બંને બાળકોના મૃતદેહ તળાવમાંથી બહાર કાઢ્યા હતા. મૃતદેહને જામનગરની જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. મહાનગરપાલિકાએ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ બનાવ્યા હોવા છતાં લોકો અન્ય સ્થળે વિસર્જન કરવા જતા હોવાથી દર વર્ષે આવી દુર્ઘટનાઓ બને છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.